જે લોકોએ આ જમીન ખરીદી છે અને જે લોકોએ ખરીદ્યા પછી કુલમુખત્યાર નામાથી બીજા ત્રાહિત વ્યક્તિને વેચી દીધી છે કરોડો રૂપિયાનો નફો લઈને, ત્યારે આ સરકારી જમીન.
આજે કુલ મુખત્યાર જે બનાવેલું છે એ ધારાસભ્યના પત્ની છે, કોના, કયા ધારાસભ્યના પત્ની છે?
ડભોઈ ધારાસભ્ય શૈલેષ સોટ્ટાના ધર્મપત્ની મીનાબેન મહેતા, એમના નામે આ જમીન ખરી 37.5%નો હિસ્સો એમના નામનો છે. પહેલા છે એમાં કુણાલ ભરત રાણે છે, મીનાબેન શૈલેષ મહેતા છે અને રણછોડભાઈ કાશીભાઈ ભરવાડ. આ ત્રણ લોકોએ ખેડૂત પાસેથી, દિનેશભાઈ સનાભાઈ આ નામના ખેડૂત પાસેથી આ જગ્યા લઈ દસ્તાવેજ કરી અને ત્યારબાદ જયશ્રીબેન ગાંધી, રિંકુબેન ગાંધી અને ભક્તિબેન ગાંધીને આ જગ્યા વેચી છે, જેમાં ધારાસભ્યશ્રીના પુત્રએ પોતાની માતા સાથે, એટલે કે મીનાબેન મહેતા પાસેથી કુલમુખત્યારનામું, પાવર ઓફ એટર્ની આ જગ્યાની લઈ અને આ બીજી વ્યક્તિઓને દસ્તાવેજ કરી આપ્યો છે.